નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ કલેક્ટરશ્રીના ઈમેલ આઈડી પર પોણા બે કલાક એક ફેક આઈડી ઉપરથી કલેક્ટર કચેરીમાં બપોરના ત્રણ વાગ્યા સુધી બ્લાસ્ટ થવાની શક્યતાઓ હોવાની ધમકીવાળો મેલ મળતા જ કલેક્ટરે સમય સૂચકતા વાપરી કલેક્ટર કચેરીમાં કામ કરતા તમામ કર્મચારીઓને તાત્કાલિક કચેરીની બહાર જતા રહેવાની સૂચનાઓ આપવામાં આવી. તો એકાએક કર્મચારીઓને કચેરીની બહાર નીકળી જવાની સૂચના મળતા તેમનામાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો અને પાટણ પોલીસ અધિક્ષકને જાણ કરતા જ આખી કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ જવા પામી હતી. તો પાટણ કલેક્ટર કચેરી ખાતે પોલીસ અધિક્ષક સહિત એલસીબી, એસઓજી, બી ડિવિઝન સહિતની પોલીસ ટીમો ખટકાઈ જવા પામી હતી અને બોમ્બ ડિસ્પોઝલ ટીમને તાત્કાલિક બોલાવી પાટણ કલેક્ટર કચેરીમાં આઈઆઈડીની બ્લાસ્ટની ધમકીના પગલે તપાસ હાથ ધરવામાં આવી હતી અને પાટણ કલેક્ટર કચેરીના તમામ કર્મચારીઓને ઘરે જતા રહેવાની સૂચનાઓ આપવામાં આવતા કર્મચારીઓમાં ભયના ઓથા હેઠળ પોતાના ઘરે વાપસી કરી હતી. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
તબલી મચી ગઈ છે કલેક્ટર કચેરીના અંદર. શું વિગત છે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ?
આ એક પ્ર- એક ઈમેલ આવ્યું હતું કલેક્ટરના આઈડી ઉપર કે આ એક બોમ્બ થ્રેટ જેવું એમાં લખ્યું છે. આજે ત્રણ વાગે પહેલાં કે આઈઈડી બ્લાસ્ટની સંભાવના છે એમ કરીને એક એક અનોનિમસ ઈમેલ આઈડી હતો, થર્ડ પાર્ટી ડોમેન ડોમેનવાળા નથી, થર્ડ પાર્ટી એક ઈમેલ આવ્યું. આ એક બેસિક પ્રિકોશનરી છે કે કોઈ પણ એ એક એસઓપી તરીકે બધાને ક્લિયર કર્યું છે. હવે બીડીએસ આવે, બોમ્બ ડિટેક્શન સ્ક્વોડથી આપણા ક્લિયર કરવામાં આવ્યું છે. આ બેસિક એક એક પ્રિકોશનરી મેસરથી એસઓપી, કોઈ ગભરાની વાત નથી, કોઈ આઈડેન્ટિફાઈ નથી કર્યું છે આઈઈડી બાબતે. આ બસ એક લગભગ આપણા કચેરીમાં બસોથી ઉપર માણસ હોય તો બધાને ક્લિયર કરવા માટેની બેસિક એસઓપી તરીકે કર્યું છે.
આપના ધ્યાનમાં આવતા સાહેબ શું અ, કોઈ ધમકી છે એના અંદર?
ઈમેલ આઈડી ઉપર. નહીં નહીં, કશું નહીં, કશું નહીં, કોઈ વિગત પણ નથી એમાં. કોઈ આટલું જ લખ્યું છે કે ત્રણ વાગ્યા સુધી આઈઈડીની સંભાવના છે, મતલબ ઉસી બેસિસ ઉપર આપણા ક્લિયર કરવા માંગુ છે.
ઓકે.
ઠીક, thank you.